નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. ગાંધીનગરથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં એન્કાઉન્ટરની ઘટના બની છે. ગાંધીનગરની અંબાપુરા નર્મદા કેનલ પાસે યુવક અને યુવતી પર હુમલો અને હત્યાના ગુનામાં ઝડપાયેલા આરોપી વિપુલ પરમારને રિકન્સ્ટ્રક્શન માટે અંબાપુર કેનાલે લઈ જવાયો હતો. અહીં તેણે પોલીસ પાસેથી બંદૂક છીનવવાનો પ્રયાસ કર્યો, જેમાં પોલીસે ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગની ઘટનામાં આરોપીનું મોત થયું છે. જ્યાં મોત થયું ત્યાં જ આરોપીનું ઢીમ ઢાળી દીધું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ ગાંધીનગરના પાર્ટી પ્લોટમાંથી વિધર્મી યુવક ઝડપાયો. નવરાત્રિ હિન્દુ ધર્મનું આસ્થા અને સાંસ્કૃતિક પર્વ છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વીએચપી અને બજરંગ દળ ગરબા સ્થળો પર સુરક્ષા અને સાંસ્કૃતિક શુદ્ધતા જાળવવા તપાસ અભિયાન ચલાવે છે. ખેલૈયાઓના આઈડી કાર્ડ ચકાસીને વિધર્મી યુવકો હિન્દુ નામથી પ્રવેશ ન કરે તેની ખાતરી કરાઈ છે. ઓગણજમાં એક વિધર્મી યુવક પકડાયો, જેને બજરંગ દળે બહાર કાઢ્યો. ગાંધીનગરમાં પણ 2 દિવસમાં ત્રણ યુવકો ઝડપાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, નવરાત્રી ઉપર જાસૂસી ડિવાઇસની ડિમાન્ડ વધી રહી છે. નવરાત્રિમાં મોડી રાત સુધી લોકો બહાર રહે છે. આવામાં પાર્ટનરના અફેરની શંકા અને બાળકો ઉપર નજર રાખવા માટે જાસૂસી કરવામાં આવે છે. નવરાત્રિના પર્વ પર પાર્ટનર અને બાળકો પર નજર રાખવાની ડિવાઇસની ડિમાન્ડમાં વધારો થયો છે. સુરતમાં જીપીએસ અને જાસૂસી કરવા માટેના સાધનોના વેચાણમાં ધરખમ વધારો નોંધાયો છે. 2200થી લઈને 3000 રૂપિયામાં આ ડિવાઇસ મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓ માટે મોટા સમાચાર. અમદાવાદ મેટ્રો 26 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી રાત્રિના 10 વાગ્યાથી મધ્યરાત્રિના 2 વાગ્યા સુધી સેવા આપશે. લંબાવેલા સમયમાં મુસાફરી કરવા ઈચ્છુક યાત્રીઓ માટે રૂપિયા 50ની સ્પેશિયલ પેપર ટિકિટ માન્ય રહેશે. આ સમય દરમિયાન પેપર ટિકિટ જ માન્ય રહેશે. આ સમય દરમિયાન સામાન્ય કાર્ડ અને ટોકન માન્ય રહેશે નહીં. આ નિર્ણયના કારણે ખેલૈયાઓમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. હવે ખેલૈયાઓ રાત્રિના સમયમાં પણ સરળતાથી પરિવહન કરી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંગણવાડી કાર્યકરોનું માતા યશોદા એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું. પાટણના સરસ્વતી તાલુકાના ચોરમારપુરા ખાતે રિજિયોનલ સાયન્સ સેન્ટરમાં ભવ્ય પોષણ ઉત્સવ ઉજવાયો. જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરની અધ્યક્ષતામાં 2022-23માં શ્રેષ્ઠ કામગીરી કરનાર આંગણવાડી કાર્યકરોને માતા યશોદા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. બાળકો માટે શૈક્ષણિક અને મનોરંજક પ્રવૃત્તિઓ યોજાઈ. રમતગમત દ્વારા પોષણનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીબીએસઈ બોર્ડ પરીક્ષાની સંભવિત તારીખો. સીબીએસઈએ 2026 માં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓની સંભવિત તારીખો જાહેર કરી છે. પરીક્ષાઓ 17 ફેબ્રુઆરીથી શરૂ થશે. ધોરણ 10ની પરીક્ષાઓ 9 માર્ચે સમાપ્ત થશે, જ્યારે ધોરણ 12ની પરીક્ષાઓ 9 એપ્રિલ 2026ના રોજ સમાપ્ત થશે. તેની સંભવિત તારીખ પત્રકમાં સીબીએસઈએ જણાવ્યું છે કે હવે ધોરણ 10ની બે બોર્ડ પરીક્ષાઓ હશે. પરીક્ષાનો બીજો તબક્કો 15 મેથી શરૂ થશે અને 1 જૂન 2026ના રોજ સમાપ્ત થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલામાં મોટી સફળતા. પહેલગામમાં આતંકવાદી હુમલાના લગભગ 5 મહિના બાદ સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. સુરક્ષા દળોએ આ હુમલામાં મદદ કરનાર મોહમ્મદ યુસુફ કટારિયા નામના એક શખ્સની ધરપકડ કરી છે. કટારિયા લશ્કરે તૈયબા સાથે સંકળાયેલો છે અને તેના પર આતંકવાદીઓને લોજિસ્ટિક સપોર્ટ પૂરો પાડવાનો આરોપ છે. ઓપરેશન મહાદેવ દરમિયાન જપ્ત કરાયેલા હથિયારોના વિશ્લેષણ બાદ તેની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલન મસ્કના પિતા પર લાગ્યા છે ગંભીર આરોપ. એલન મસ્કના પિતા એરોલ મસ્ક પર ગંભીર આરોપો લાગ્યા છે. ન્યૂયોર્ક ટાઈમના અહેવાલ મુજબ 79 વર્ષના એરોલ મસ્ક પર 1993થી અત્યાર સુધીમાં પાંચ સંતાનો અને સાવકા બાળકોનું જાતીય શોષણ કરવાનો આરોપ છે. આ ઉપરાંત એક સાવકી દીકરી સાથે પણ તેમના બે બાળકો હોવાનું એરોલે સ્વીકાર્યું છે. જો કે સાવકી દીકરીનું કહેવું છે કે એરોલ સાથે તેને એક જ બાળક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અહીં માત્ર આઈ લવ મહાદેવ હોવું જોઈએ. વારાણસીના સિગરા વિસ્તારમાં કેટલાક સગીરો દ્વારા આઈ લવ મોહમ્મદ લખેલા પોસ્ટર સાથે રેલી કાઢવાનો વિડીયો વાયરલ થયો, જેના કારણે વિવાદ મોટો થયો અને ઊભો થયો. આ મામલે પોલીસે 20 અજાણ્યા લોકો વિરુદ્ધ કેસ નોંધાવ્યો છે. આ રેલીનો વિરોધ કરતા જગતગુરુ બાળક દેવાચાર્યએ કહ્યું છે કે વારાણસી મહાદેવની નગરી છે અને અહીં માત્ર તેમનું જ નામ ગુંજવું જોઈએ. તેમણે આને શહેરમાં રમખાણો ફેલાવવાનું કાવતરું ગણાવ્યું છે અને પોલીસ ઉપર પણ સવાલ ઉઠાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તુર્કીએ યુએનજીએએમાં કાશ્મીર મુદ્દો ઉઠાવ્યો છે. પાકિસ્તાનના નજીકના દેશ તુર્કીએ ફરી એકવાર સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં કાશ્મીર મુદ્દો ઉઠાવ્યો છે. તુર્કીના રાષ્ટ્રપતિ રેસેપ તૈયપ એર્દોગને જણાવ્યું છે કે કાશ્મીરમાં આપણા ભાઈ બહેનોના સારા ભવિષ્ય માટે આ મુદ્દાનો ઉકેલ યુએન ઠરાવોના આધારે વાતચીત દ્વારા લાવવો જોઈએ. ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામનો ઉલ્લેખ કરતા તુર્કીએ જણાવ્યું હતું કે તે બંને દેશો વચ્ચેના યુદ્ધ વિરામથી સંતુષ્ટ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટા ઉદેપુરના ડેલોમાઇટ ઉદ્યોગની કટોકટી સામે આવી. છોટા ઉદેપુરમાં ડેલોમાઇટ ઉદ્યોગની ગંભીર સ્થિતિ પર સ્થાનિક એમએલએ રાજેન્દ્રસિંહ રાઠવા સાથે ઉદ્યોગ પ્રતિનિધિઓએ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની મુલાકાત લીધી. 23 ડોલોમાઇટ માઇન્સ ગ્રામ્ય રસ્તા હોવાથી બંધ થયા છે, જેથી 130 કારખાના બંધ થવાથી આની અસર થઈ છે. 25,000 કામદારો રોજગારી જોખમમાં છે. સીએમને પર્યાવરણ સર્ટિફિકેટ પૂર્ણ થાય ત્યાં માઇન્સ ચાલુ રાખવાની વિનંતી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એશિયન સોફ્ટ ટેનિસ ચેમ્પિયનશિપમાં અમદાવાદી ખેલાડીઓ ઝળક્યા. સાઉથ કોરિયામાં રમાયેલી નવમી એશિયન સોફ્ટ ટેનિસ ચેમ્પિયનશિપમાં અમદાવાદના યુવાનોએ મેડલ જીત્યા છે. અનિકેત અને રાજવીરે સાઉથ કોરિયામાં રમાયેલી સોફ્ટ ટેનિસ ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. તેઓ અમદાવાદના ખોખરા સ્પોર્ટ્સ સેન્ટર ખાતે ટ્રેનિંગ મેળવી રહ્યા છે. તેઓએ ઓલિમ્પિકમાં સોફ્ટ ટેનિસનો સમાવેશ થાય તેવી ઈચ્છા દર્શાવી છે. ભારતને કુલ ચાર મેડલ આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફાઇનલમાં જોઈ લેવાની પાકિસ્તાનની ચેલેન્જ. એશિયા કપ 2025ના ફાઇનલ પહેલા પાકિસ્તાનના બોલર શાહીન શાહ આફ્રિદીએ ભારતના સૂર્યકુમાર યાદવને ટક્કર આપવાનો સંદેશો આપ્યો. સૂર્યકુમારે કહ્યું છે કે ભારત અને પાકિસ્તાનની મેચમાં કોઈ રાઇવલરી રહી નથી, કારણ કે હેડ ટુ હેડ સ્ટેટસ 12-3 છે. તેના જવાબમાં આફ્રિદીએ કહ્યું છે કે એ તેમનો વિચાર છે. ફાઇનલમાં મળીશું, પછી જોઈ લઈશું. તેમણે ઉમેર્યું છે કે તેમનું ધ્યાન માત્ર એશિયા કપ જીતવા ઉપર છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.